નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વિશેષ ચર્ચા કરવી છે વડાપ્રધાનની વિદેશ મુલાકાત. બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી અમેરિકાની ત્રિદિવસીય ઐતિહાસિક મુલાકાતે છે. પ્રથમ દિવસે તેઓ ક્વાડ સમિટમાં ભાગ લેશે. રાષ્ટ્રપતિ બાઇડન સાથે પણ તેઓ મુલાકાત કરશે, એટલે કે દ્વિપક્ષીય બેઠક. અને વડાપ્રધાનનો આ વિદેશ પ્રવાસ બહુ મહત્વનો માનવામાં આવી રહ્યો છે અને કહીએ તો નવમી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાની મુલાકાતે છે, ક્વાડ સમિટમાં ભાગ લેવા જઈ રહ્યા છે. કહીએ તો આ ક્વાડ કે જેમાં ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા, આ ચાર કહી શકીએ કે મહત્વના દેશો વચ્ચે આજે બેઠક મળવા જઈ રહી છે અને આ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. હવે એક તરફ જોવા જઈએ તો બે દેશો વચ્ચે યુદ્ધના એંધાણ છે, અત્યારે યુદ્ધના એંધાણ તો છે, અને બીજી તરફ જે રશિયા અને યુક્રેન વચ્ચે તો યુદ્ધ ચાલી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક વડાપ્રધાનનો આ પ્રવાસ શાંતિ માટે પણ માનવામાં આવી રહ્યો છે, વિશ્વ શાંતિ માટે પણ. તો આ વડાપ્રધાનની વિદેશ મુલાકાત કેટલી અસરકારક નીવડી શકે છે અને સાથે જ્યારે તેઓ જો બાઇડન સાથે પણ દ્વિપક્ષીય મુલાકાત કરવાના છે, તો બીજી તરફ જે અમેરિકામાં 2 મહિના પછી જે ઇલેક્શન થવાનું છે, તો વડાપ્રધાનની આ મુલાકાતથી ઇલેક્શન ઉપર શું અસર કરશે? કારણ કે એક તરફ જો કહીએ તો ટ્રમ્પ અને બીજી તરફ ભારતીય મૂળના જે કમલા હેરિસ છે તે આમને સામને છે, તો વડાપ્રધાનની મુલાકાત આ બંને માટે કેટલી મહત્વપૂર્ણ સાબિત બંનેના અલગ અલગ લેવલ ઉપર થઈ શકે છે તેના વિશે પણ આજે ચર્ચા કરીશું અને વિદેશની નીતિને લઈને પણ આજે આપણે આ ચર્ચા કરીશું. તો આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે JAGDISH VYAS કે જેઓ વિદેશી બાબતોના નિષ્ણાંત છે અને સાથે PRASHANT GADHVI કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ તો જગદીશજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ અમેરિકાની જે ઐતિહાસિક મુલાકાત છે, ત્રિદિવસીય મુલાકાત કે જેમાં ઘણી મહત્વની બેઠક યોજાવા જશે, તે દ્વિપક્ષીય બેઠક કરવાના છે, ક્વાડ સમિટમાં ભાગ લેશે. સૌપ્રથમ તો આ મુલાકાતને કઈ રીતે જુઓ છો?
આ મુલાકાત ભલે 3 દિવસની લાગે છે, પણ ખૂબ જ ટાઈટ છે, ઘણું બધું એકમ્પ્લિશ થઈ શકે એવું છે.
હમ
સૌથી પહેલું તો જે ખાસ પર્પસ છે, એક તો ક્વાડની મિટિંગનો છે કે જેમાં ભારત, યુએસએ, જાપાન અને ઓસ્ટ્રેલિયા ચાર દેશો વચ્ચેની આ મિટિંગ ડેલાવેરમાં થઈ રહેવાની છે.
હમ
અને એમાં ખાસ તો એવું છે કે બે પ્રેસિડેન્ટ એવા છે કે જે થોડા વખતમાં રિટાયર્ડ થાય છે, એટલે એમને ઓનર પણ કરવાના છે, એક અમેરિકાના જો બાઇડન અને જાપાનના પણ.
જી.
હવે એમાં બાયલેટરલ મિટિંગ, જેને આપણે દ્વિપક્ષી મંત્રણા કહીએ, એમાં આ બધા દેશો સાથે આપણે ખૂબ જ સારા સંબંધ છે, એને વધારે સારા કરી શકાય.
હમ હમ
અને એ સિવાયનો જે ગોલ છે આ વખતનો ભારતનો કે આપણે ત્યાં આગળથી આપણે artificial intelligence, quantum computing, semiconductor અને બાયોટેક, આ ચાર વિષયો ઉપર આપણે ખૂબ જ અત્યારે કોન્સન્ટ્રેટ કરી રહ્યા છીએ અને એમાં જ આપણે ભારતની આગળની પ્રવૃત્તિ વૃદ્ધિ પણ થઈ શકવાની છે.
હમ હમ
બીજું કે સમિટ ઓફ the future, અત્યારે આ મહિનાની સપ્ટેમ્બરની 20મીથી 30મી સુધીમાં યુનાઇટેડ નેશનની અંદર આ સમિટ ચાલી રહી છે અને આ ઐતિહાસિક સમિટ એટલા માટે છે કે પહેલી વખત થઈ રહી છે આટલા વર્ષોમાં, જ્યારથી થયું ત્યારથી.
હમ જી. હમ
એટલે એમાં એ સમિટમાં એ લોકોએ દુનિયાના ઘણા બધા લીડર્સ તો ત્યાં આગળ પોતે રજૂઆત કરશે જ, એમાં ભારતના નરેન્દ્ર મોદી પણ આપણે કરવાના છે. તે સિવાય દુનિયાના ઇકોનોમિસ્ટ, બીજા બધા ઘણા બધા લીડરો પોતે કરશે, કારણ કે એ લોકોને જણાવવું છે કે હવેનું ફ્યુચર આપણે કઈ રીતે સેટ કરી શકીએ એમ છે અને એને લીધે આપણા વિશ્વમાં દરેક દેશોનો ગ્રોથ કઈ રીતે થઈ શકે.
હમ
એટલે આ એક ગ્લોબલ સ્ટ્રેટેજીસ કહી શકાય એવી પાર્ટનરશિપ છે અને એ ગ્લોબલ સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ ક્વાડ એક છે.
હમ
આ વખતે એકચ્યુઅલી ક્વાડની મિટિંગ ભારતમાં થવાની હતી, પરંતુ આ યુનાઇટેડ નેશનની ટ્રીપ અને બધાની સાથે થઈને અને જો બાઇડન અત્યારે ઇલેક્શનના સમય છે અને એટલે ત્યાં આગળ રાખેલી છે અને ક્વાડની મિટિંગ આવતે વર્ષે 2025માં ભારત કરશે. આ પહેલા ક્વાડની મિટિંગમાં બે વખત તો એ લોકો ઓનલાઈન કરી છે, પણ ચાર વખત, 6 વર્ષમાં ચાર વખત એ લોકો આ રીતે મિટિંગ કરી છે, સક્સેસફુલ રહી છે અને એનું આપણે જોઈએ તો એનો રિઝલ્ટ પણ બહુ સારું મળેલું છે.
હમ
આ સિવાય ઇન્ડિયન કમ્યુનિટીને ઓલવેઝ જણાવશે જ અને એ સિવાય એ અમેરિકાના આ બધા ફિલ્ડના બહુ જ મોટા લીડર્સ, મેં જેમ કહ્યું એમ artificial intelligence, quantum computing, semiconductor અને બાયોટેક.
હમ
અત્યારે આ ભારત અત્યારે સેમિકન્ડક્ટરમાં આગળ છે. બીજું, ચાઇનાના ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝ આપણે ભારતમાં આવી રહ્યા છે અને હજી પણ આપણા ગોલ છે કે વધુ પડતું લાવી શકીએ, એમાં ભારતનો બહુ મોટો ભાગ થઈ શકે.
હમ
અને આ સિવાય યુએન એસેમ્બલીમાં તો ચોક્કસ એ રજૂઆત કરશે જ, કારણ કે ભારત એક અત્યારે વિશ્વમાં એક બહુ મોટો એક્ઝામ્પલ છે કે જીડીપી ગ્રોથમાં સૌથી વધારે છે.
જી, ચોક્કસપણે. જી.
એ સિવાય આપણા ગ્રોથ બધું સારું છે, પોપ્યુલારિટીની રીતે સારું છે અને બધા સિનિયર લીડર્સમાં પણ નરેન્દ્ર મોદીનું નામ છે અને એના કારણે પણ એક બહુ સારી સમિટ થશે એમ હું વિશ્વાસપૂર્વક કહી શકું છું.
હમ હમ જી બિલકુલ. પ્રશાંતભાઈ, જે રીતે ટ્રમ્પ અને ભારતીય મૂળના કમલા હેરિસ વચ્ચે જે અત્યારે સીધો જંગ જોવા મળી રહ્યો છે, તેવામાં વડાપ્રધાનની અમેરિકાની જે આ મુલાકાત છે કેટલી મહત્વપૂર્ણ સાબિત આ બંને કેન્ડિડેટ માટે થશે? કારણ કે એક તરફ જો ટ્રમ્પની વાત કરીએ તો ટ્રમ્પ કહીએ તો બંને તરફથી સ્ટેટમેન્ટ ટ્રમ્પ દ્વારા આ વખતે જોવા મળ્યા છે. તેમની આ વખતે 3 દિવસમાં જે રેલી યોજાઈ, 3 દિવસની રેલીમાં તેમણે વડાપ્રધાનનો વારંવાર ઉલ્લેખ કર્યો છે. એટલે કહી શકીએ કે ટ્રમ્પ ત્યાં અમેરિકામાં વસતા ભારતીયોને વડાપ્રધાનના હસ્તે પોતાના તરફ ધ્યાન ખેંચવા માટે આ પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ ભારતીય મૂળના કમલા હેરિસ જ્યારે ઇલેક્શન પર સામે ઉતર્યા છે ટ્રમ્પની, ત્યારે તેમના માટે પણ વડાપ્રધાનનો આ પ્રવાસ કેટલો મહત્વપૂર્ણ સાબિત થશે?
એટલે આમ તો નરેન્દ્રભાઈ મોદી માટે સુડી વચ્ચે સોપારીની પરિસ્થિતિ પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય.
હમ
નોર્મલ કોઈ પણ બે દેશ વચ્ચે બાયલેટરલ એટલે કે સંધિના સારા એવા સંબંધ હોય, પણ એમાં બી આપણે જાણીએ છીએ કે મોદી અને ટ્રમ્પ વચ્ચે કંઈક બહુ વધારે પડતા જ મીઠા સંબંધ છે, એમની ભાઈબંધ વધારે પડતી જ છે.
હમ જી.
એટલે અને ગઈ વખતના ચૂંટણી વખતે પણ જ્યારે ટ્રમ્પ લડવાના હતા ત્યારે એમણે હાઉડી મોદી અને આપણે નમસ્તે ટ્રમ્પ કર્યું, અને પછી મોદી સાહેબ ટ્રમ્પના ઇનડાયરેક્ટ પ્રચારમાં જે તે વખતે પણ ગયા હતા.
હમ જી.
ગઈ વખતે તે પરિસ્થિતિ અનુકૂળ ના બનીને ટ્રમ્પ પાછા રિપીટ ના થયા અને જો બાઇડન પ્રમુખ બન્યા.
હમ
હવે કમલા હેરિસ ભલે મૂળ ગુજરાતી છે, હું એમના વિશે એક બહુ સ્પષ્ટ વાત કરી દઉં કે એમને પોતાને ભારતીય હોવાનું ગૌરવ કે ભારતીયપણું જેવું એમને પોતાને કંઈ નથી.
હમ
એ ગઈ વખતે વાઇસ પ્રેસિડેન્ટ હતા જ, એટલે આપણે અહીંથી ગૌરવ લઈએ કે મૂળ ભારતીય છે, પણ કમલા હેરિસને ઇન્ડિયન કે ઇન્ડિયન એક સોફ્ટ કોર્નર એવું જરૂરી નથી, એને એવું નથી જ આમ તો આઈડિયલી.
હમ જી. હમ
એ ભલે અત્યારે રેસમાં આગળ છે, બધું થઈ રહ્યું છે. એટલે અને ગઈ આવતીકાલે જે ગુજરાતી સમાજ, એટલે ભારતનો સમાજ, જે ત્યાંના લોકો જે એનઆરઆઈ વસે, આપણે જે એનઆરઆઈ ત્યાં વસે છે, અને એ પેલા પ્રવાસી ભારતીયો લગભગ 26,000 જેટલા પ્રવાસી ભારતીયોને મોદી સાહેબ સંબોધન કરવાના છે.
હમ
અને આનું તો એ લોકો લાઈવ સ્ટ્રીમિંગ કરે છે, એટલે આખા અમેરિકાના દરેક ખૂણે બેઠેલા દરેક ભારતીયો એને બહુ સારી રીતે નિહાળે છે.
હમ
અમે ઘણા ત્યાં યુએસમાં બેઠેલા ભારતીયોના ટચમાં હોઈએ છીએ, એટલે એ લોકો એમની સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર પણ મોદી સાહેબના ખૂબ વખાણ સારા એવા કરતા હોય છે. તો આ માધ્યમ થકી મોદી સાહેબ એક ઇનડાયરેક્ટ ટ્રમ્પનો પ્રચાર પણ કરશે.
હમ
અને આપણે બી આમ મેક્રો લેવલે જોઈએ ને તો ટ્રમ્પનો ટેન્યોર વખતના ભારતીયોને ફાયદા, કારણ કે માન્ય જગદીશ ત્યાં પોતે એક પગ એમનો ત્યાં છે અને એક પગ અહીંયા છે, એટલે મને ખ્યાલ છે.
હમ
તો ટ્રમ્પના ટેન્યોરમાં ભારતીયોને થતા ફાયદા અને આ બાઇડનની ડેમોક્રેટિક પાર્ટી તરફથી થતા ફાયદા, એ બેમાં થોડો ડિફરન્સ છે.
જી.
એટલે ટ્રમ્પ ઇનડાયરેક્ટલી મને એવું લાગે છે કોર્પોરેટિયન ટાઈપ પ્રોફાઇલ છે, એટલે એ ભારતીયોને થોડું વધારે ઈચ્છે છે એ સ્કિલને.
એટલે પ્રશાંતભાઈ, એમ કહીએ તો ચાલે કે ટ્રમ્પ અત્યારે ટ્રમ્પ કાર્ડ રમી રહ્યું છે?
બિલકુલ ટ્રમ્પનું 100% ટ્રમ્પ કાર્ડ છે, એમનો પ્રચાર પુષ્કળ થવાનો છે, એની અસર પણ ક્યાંક કરતા છે, કારણ કે આજે 26,000 ભારતીયો આપણે કહીએ છીએ, એ 26 એટલે લગભગ એટલા વોટર પણ ત્યાં છે, આપણા ભારતીય વોટર એ ટ્રમ્પને વોટ કરવાના છે.
હમ બિલકુલ.
એટલે ઓવરઓલ ટ્રમ્પને આનાથી ફાયદો થવાનો જ છે.
હમ
હવે એ યુએસ પર્સપેક્ટિવથી કદાચ જીતીને આવે ના જીતીને આવે અલગ વસ્તુ છે, પણ મોદી સાહેબ 100% એક સોફ્ટ કોર્નર રાખે છે, ધરાવે છે ટ્રમ્પ માટે. એટલે ચૂંટણી પ્રચાર.
હમ
કમલા હેરિસ મૂળ ભારતીય છે, પણ એમની પાર્ટીની દ્રષ્ટિએ જે વિચારધારા છે એ ક્યાંય એવી સેટ નથી થતી, અથવા એ બે આમ તો જો બાઇડન રાષ્ટ્રપતિ છે અત્યારના પ્રમુખ છે, બાઇડનને પણ મળવાના છે મોદી સાહેબ.
જી.
ઇવન ટ્રમ્પે ટાઈમ માંગ્યો છે. આઈડિયલી પરિસ્થિતિ એવી છે કે પેલા તો પ્રોટોકોલ પ્રમાણે બાઇડને, અરે ટ્રમ્પે ટાઈમ માંગ્યો છે, એટલે મોદી સાથે મુલાકાત થશે કે કેમ એ હજી નક્કી નથી.
હમ
પણ તેમ છતાં પ્રવાસી ભારતીયોને સંબોધન કરવાનું છે તો ડેફિનેટલી મોદી સાહેબ ટ્રમ્પ વિશે જ વાત કરશે અને મળશે કે બે નંબરની વાત છે.
બિલકુલ. હમ
એટલે બાઇડન સાથેની આ મુલાકાત, યુએસની આજે યુએનની મિટિંગ છે, એમાં જે બે ત્રણ મુખ્ય મુદ્દાઓ છે, એક ચાલતા war, global warming, sustainable growth એટલે એસડીજી જેને કહેવામાં આવે છે, hospitality infrastructure, hospital infrastructure, health ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું કરી શકાય, આવા બહુ ઇમ્પોર્ટન્ટ, એટલે ક્લાઇમેટ ચેન્જ જે છેલ્લા 3 વર્ષથી આપણે સાંભળતા છે કે યુએનમાં ક્લાઇમેટ ચેન્જ અને એસડીજી આ બે ઉપર વધારે ફોકસ થઈ રહ્યું છે, એટલે એની મુખ્ય ચર્ચાઓ છે.
હમ જી.
ક્વોડ, મને એવું લાગે છે આપણે બહુ જ ગર્વ લેવો જોઈએ કે 2004ની સુનામી પછી ક્વોડની રચના 2007માં જાપાને ઇનિશિએટ કરી અને જ્યારે એ જાપાને બધી રીતે જોયા પછી ભારતની પણ એમાં ક્યાંક મૂકવું અને ભારતને બી એમાં સાથે રાખ્યું એ આપણા માટે બહુ મોટી સિદ્ધિ હતી. 2007માં થયું હતું. પછી 10 વર્ષ થોડું સાયલેન્ટ રહ્યું, પણ 17 પછી કોરોના પછી વળી પાછું, કારણ કે જાપાનને બી બાજુમાં એના પડોશી ચાઇનાની બીક છે અને ચાઇના થકી જે વ્યાપ વધતો જાય છે એનાથી આજુબાજુના પડોશી દેશોને પણ ક્યાંક તકલીફ પડે છે અને યુએસ તો ડેફિનેટલી ચાઇનાનું સીધું દુશ્મન છે જ.
હમ હમ
એટલે યુએસ પણ એવું ઈચ્છે છે કે ક્વોડ થકી ચારેય ઝોનને, બધા આઠે આઠ ખંડને, જો તમે જો આની ક્વોડની રચનાને જુઓ તમે, ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા, જાપાન, યુએસ, એટલે ગ્લોબની અંદર ખાલી રશિયા એક થોડું છૂટું સ્કેટર્ડ રહે છે, બાકી ચારેય ખૂણા કવર થઈ જાય છે.
જી.
તો એ રીતે ક્વોડ તરફથી એના આજુબાજુના 10 દેશોને ફાયદા કેવી રીતે મળે, ખાસ કરીને ઇન્ડો, અને એ જે બે ચાર વસ્તુ સાહેબે વાત કરી એની ઉપર ચર્ચા કરી અને ચારેય વચ્ચે સંધિ એવી સધાય કે એકબીજા દેશ એકબીજાને મદદ કરીને એક લેવલ ઉપર લઈ જવાનો પ્રયત્ન કરે.
હમ હમ જી બિલકુલ. જગદીશજી, ક્વોડની વાત કરી રહ્યા છે તો આના લઈને, ક્વોડને લઈને કહીએ તો ભારતને કેટલો ફાયદો થશે આનાથી, અને ચીન શા કારણે કહીએ તો ક્વોડનો વિરોધ કરી રહ્યું છે? અને જો ભારતની વાત કરીએ તો ભારત જ્યારે આ ક્વોડ સમિટમાં ભાગ લઈ રહ્યું છે તો ક્વોડમાં ભારત પોતાનું કદ વધારીને કહી શકે કે ચીનની રણનીતિને સામનો કરી શકશે આ સમિટથી?
હા, ક્વાડમાં તો આપણે ચાર દેશો થયેલા છે અને ચીનની વાત કરીએ તો ચીન તો છે ને પહેલેથી જ વિરોધ કરતું આવ્યું છે.
હમ જી.
G20ની મિટિંગ જ્યારે અહીંયા થઈ ભારતની અંદર ત્યારે પણ એ એબસન્ટ રહ્યું અને ખાસ કરીને એનું કારણ એ જ છે કે એમને વિશ્વના બધા આવા સમૃદ્ધ દેશો બીજા સાથે થઈ જાય તો ચીનને પોતાનું ઇન્સ્ટેબિલિટી દેખાય છે.
હમ
ચીનને અત્યારે પોતાના જ પ્રોબ્લેમ એટલા બધા વધી રહ્યા છે દિવસે દિવસે કે જેમને એમનાથી છે જ નહીં, એટલા માટે એ એક ઇમેજ ઊભી કરવા માટે થઈ અને આવી રીતે કરતા હોય છે. બાકી મને નથી લાગતું કે ચીનનો કોઈ આમાં એટલો મોટો એ ભાગ કરી શકશે કે એટલું મોટું ડેમેજ પણ કરી શકે.
હમ
બીજું કે આ સમિટની અંદર તો ચોક્કસ સમિટ ઓફ the ફ્યુચરમાં તો ચીન પાર્ટિસિપેટ કરશે જ, આપણને ખબર છે કે એ તો કરશે જ, પરંતુ એ દુનિયાના દેશોમાંથી જે અત્યારે પ્રોબ્લેમ છે એમાં કોઈ પાર્ટિસિપેટ કરશે નહીં.
હમ
કારણ કે જે પ્રોબ્લેમ છે એમ કહીએ તો આપણે યુદ્ધની વાત કરીએ તો બે જગ્યાએ યુદ્ધ ચાલી રહ્યું છે, એટલે ચીન ત્યાં પણ ન્યુટ્રલ છે.
હમ
બીજી બાજુ યુદ્ધ ચાલી રહ્યું છે, તેમાં પણ અત્યારે ભલે અમેરિકાને દુશ્મનાવટ છે, ઈરાન સાથે પણ છે અને હમાસને એની સાથે પણ છે, પણ at the same time America સૌથી વધારે સપોર્ટ ઇઝરાયલને કરતું આવ્યું છે અને કરતું રહેશે જ, કારણ કે અમેરિકાની ઇકોનોમીમાં ઇઝરાયલે બહુ મોટો ભાગ ભજવેલો છે.
હમ G જી
અમેરિકાની અંદર જ્યુઇશ કમ્યુનિટી અત્યારે બહુ લાર્જ કહેવાય છે. એટલે ચીન પોતે બિઝનેસની રીતે જોવા જઈએ તો બધા દેશો સાથે, ઇન્ક્લુડિંગ ભારત સાથે, ખૂબ સારા સંબંધ છે.
હમ
ભલે અત્યારે ભારતના સૌથી વધારે બિઝનેસ રિલેશન યુએસએ સાથે છે, પણ જરૂરી નથી કે યુએસ આપણને એટલી જ મદદ બધી કરી શકે. હા, અત્યારે સંરક્ષણ ડિપાર્ટમેન્ટમાં બહુ સારી મદદ કરી રહી છે, એમના ઘણા બધા સૈનિકો અહીંયા આગળ ટ્રેનિંગ કરી રહ્યા છે, બહુ મોટો લાંબો પ્રોજેક્ટ છે અને એ રીતે થઈ રહ્યું છે.
જી હમ
પણ પોલિટિકલી જોવા જઈએ તો આ ઇન્ડિયા બહુ આગળ વધે એમાં કદાચ આ અમેરિકા એટલું બધું પસંદ ના પણ કરે.
જી
બાકી રહી વાત ઇલેક્શનની જે છે, એમાં તો આ અત્યારે મને છે ખાતરી છે કે ભારત અત્યારે ન્યુટ્રલ જ રહેશે. ભલે કદાચ ટ્રમ્પને મળશે અને મિત્ર ભાવે રહેશે, પરંતુ જે રીતે બંને પાર્ટી ડેમોક્રેસી પણ આગળ વધી રહી છે, ડેમોક્રેટ પાર્ટી પણ ખૂબ સારું થઈ છે, જે રીતે જો બાઇડને એવી મિનિટે એક્ઝિટ લીધી છે કે હવે આખી ડેમોક્રેટ પાર્ટીને હેરિસને, કમલા હેરિસ સિવાય બીજો કોઈ ઓલ્ટરનેટ નથી, ઊભો થાય એટલો સમય નથી, એટલે સપોર્ટ કરી રહ્યા છે.
હમ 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 જી
અને જેમ ગઢવી સાહેબે કહ્યું તે પ્રમાણે, હા, કે કમલા હેરિસને ભારત માટે અત્યારે જરૂર પડી છે અને જરૂરથી કરશે જ અને ગુજરાત ઇન્ડિયન કમ્યુનિટી સાથે ખૂબ પાર્ટિસિપેટ કરશે.
હમ હમ
પરંતુ એ જ્યારે કેલિફોર્નિયા હતા ત્યારે પણ એ ભારતીય સમુદાયને કોઈ એવો મોટો સપોર્ટ આપ્યો નથી એમણે.
હમ
અને આ 4 વર્ષની એમની કેરિયરમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પણ એવું મોટું પાર્ટિસિપેશન ભારત સાથે કર્યું નથી. ઇનફેક્ટ ઘણી બધી કોમેન્ટ્સ એમની નેગેટિવ પણ રહી છે. આપણે ભારતીય કમ્યુનિટી ડિવાઇડેડ છે ચોક્કસ, કે ઘણા બધા ડેમોક્રેટ્સ છે, પણ ઘણા બધા જે લોકો સમૃદ્ધ છે, બિઝનેસ માઇન્ડેડ છે, એ લોકો ટ્રમ્પને સપોર્ટ આપી રહ્યા છે.
હમ
એટલે આમ જોવા જઈએ તો અત્યારે ભારતની પરિસ્થિતિ અત્યારે બહુ જ સારી છે કે બંને બાજુ રહેવાનું છે, ન્યુટ્રલ પોઝિશન જ રહેશે અને ઇલેક્શન પછી પણ અમેરિકાને ભારતની એટલી જ જરૂર છે, કદાચ કે કદાચ વધારે જરૂર છે જેટલી ભારતને અમેરિકાની જરૂર છે.
જી હમ જી બિલકુલ બિલકુલ.
પ્રશાંતભાઈ, જે રીતે જગદીશભાઈજીએ પણ વાત કરી કે આ ક્વોડ સમિટથી કેટલો ફાયદો ભારતને થઈ શકે છે અને ચીન શા કારણે આ જે સમિટ છે તેના વિરુદ્ધ છે. હવે વાત કરીએ તો ભારત જ્યારે કહી શકીએ કે અત્યારે શક્તિશાળી દેશ તરીકે ઉભરી આવ્યું છે, વિશ્વમાં અત્યારે કહીએ તો ભારત દેશની ચર્ચા છે, તેવામાં વડાપ્રધાનનો અમેરિકા પ્રવાસ, આમાં ના ફક્ત અમેરિકા પરંતુ વિશ્વની નજર છે. વિશ્વની નજર કહી શકીએ ઘણા બધા એંગલથી જોઈએ તો આપણે એક તરફ રશિયા યુક્રેનનું જે યુદ્ધ ચાલી રહ્યું છે, રશિયાનો પ્રવાસ વડાપ્રધાને કર્યો, ત્યારબાદ યુક્રેનની તેઓ મુલાકાત ગયા અને હવે જે અમેરિકાની તે મુલાકાત કરી રહ્યા છે. શું વિશ્વ શાંતિ માટે વડાપ્રધાનનો આ પ્રવાસ કહી શકાય? શું રશિયા યુક્રેનના યુદ્ધને લઈને પણ આ જે સમિટ, જે મુલાકાત થવાની છે તેના અંગે પણ ચર્ચા થઈ શકે એવું લાગી રહ્યું છે?
ભારતનો વધતો જતો વ્યાપ એ પછી બિઝનેસની દ્રષ્ટિએ, સિટીઝનની દ્રષ્ટિએ, કે ભારતના નાગરિકો બધા તમામ દેશોમાં, આજે વિશ્વના નકશામાં 195 દેશો છે, લગભગ બધા દેશ ભારતીયો હશે, એવું એકય દેશ એવો નહીં હોય જેમાં કદાચ એક પણ ભારતીય નહીં રહેતો હોય, બરાબર છે.
જી.
પછી ત્યાં એ દેશ સાથેના ભારતના બિઝનેસ ટ્રેડ્સ બહુ વધી ગયા છે, જે કદાચ પહેલા બહુ ઓછા હતા.
હમ.
આપણું ઓવરઓલ એક્સપોર્ટ ઇમ્પોર્ટનો રેશિયો કાઢો એટલે આપણને ખ્યાલ આવી જાય કે આપણે કેટલું ક્યાંથી કરી રહ્યા છે અને કેટલું એક્સપોર્ટ કેટલે કરી રહ્યા છીએ.
જી.
તો ભારતના રિલેશન બિઝનેસની દ્રષ્ટિએ, એક સોશિયલ કોઓપરેશનની દ્રષ્ટિએ ખૂબ વધી ગયું છે અને એટલા માટે ભારત એક અલગ ફલક પર અને વત્તા ઇકોનોમીમાં જે નંબરે આવી ગયું છે, પાંચમી ઇકોનોમીએ પહોંચ્યું છે. હવે આંકડા દ્રષ્ટિએ આપણે અત્યારે માની લઈએ છીએ પાંચમામાં આપણે છીએ, તો પહેલા પાંચમા ફાસ્ટ ફાઈવમાં આપણે હોઈએ તો ડેફિનેટલી દરેક દેશ એવું ઈચ્છે કે ભારત સાથે સુલેહ સારી રીતે સધાઈ રહે, વર્તાઈ રહે અને એમાં જે કંઈ થતું હોય એકબીજા દેશ વચ્ચેના બાયલેટરલ રિલેશન, એમાં લોકો પણ હાથ મિલાવે, આપણે પણ એક હાથ લંબાવતા હોઈએ છીએ.
હમ. હમ. હમ.
તો આ 3 દિવસના પ્રવાસમાં એવું બધું ઘણું બધું થવા જઈ રહ્યું છે. સી, અલ્ટિમેટલી અત્યારે બે વસ્તુ, એક તો આ યુદ્ધ, ખાસ કરીને યુક્રેન રશિયા, એમાં પણ આપણે સૌ જાણીએ છીએ કે મોદીજીએ પણ ઇન્ટરવીન કર્યું અને યુએસએ તો ડેફિનેટલી પહેલા દિવસથી આમાં ઇન્ટરવીન નહીં, ઇન્ટરફિયર જ કર્યું છે. ઇન્ટરવીન ને જે બે ડિફરન્સ છે એમાં યુએસએ ઇન્ટરફિયરન્સ કર્યું છે અને એ યુક્રેનની પાસે બેઠું છેકથી છેક.
જી. હમ.
હવે મોદીજીએ બંને બાજુ ઇન્ટરવીન કર્યું ત્યારે થોડું ઘણું પરિસ્થિતિમાં અત્યારે હવે ઇઝરાયલ હમાસ, ઇઝરાયલ લેબેનન, ખાસ કરીને પેજર થકી જે હુમલા થઈ રહ્યા છે અત્યારે, એ બહુ જ નિશાની છે, એક બહુ મોટી બેડ જેને કહેવાય ને આખી સિગ્નલ્સ છે આખા વર્લ્ડ ઉપર.
જી. હમ.
ઇઝરાયલ ટેકનોલોજીમાં ઘણું આગળ છે, એની ટેકનોલોજી અત્યારે લગભગ વિશ્વમાં 90% એ ડિપ્લોય થઈ ગઈ છે. હું તમે અત્યારે જે ટેબ્લેટથી વાત કરી રહ્યા છીએ એમાં પણ એકાદો કમ્પોનન્ટ ઇઝરાયલનો છે. હું ને તમે જે ઉપર વાત કરી રહ્યા છે ક્લાઉડમાં એક કંઈક જો ઇઝરાયલી ટેકનોલોજી બેઠેલી છે.
હમ.
તો ઇઝરાયલ આ ટેકનોલોજી લગભગ બધાના ઘરમાં ઘૂસી ગઈ છે.
જી.
હવે કાલે જો ઇઝરાયલ ધારે અથવા એની પાછળ એવું કયું તત્વ બેઠું છે કે એને આવું કરવાનું સૂઝ્યું, નોર્મલી માણસ કરે તો પોતાની રીતે વિચારે કે મારું નામ મોટું કરવું છે, પણ મેલાફાઇડ ઇન્ટરેસ્ટથી બેઠા હોય તો પાછળ કોઈક બેઠું હોય.
હમ. જી.
જેમ આપણે દર વખત કહીએ છીએ, આની પાછળ મગજ કોણ? એમાં ઇઝરાયલની પાછળ ખરેખર વિદેશી મગજ એવા બેઠા છે કે જે પોતાનું એક નેક્સસ બનાવીને પ્રયત્ન કરી રહ્યા છે. તો બહુ જ એલાર્મિંગ વોર્મિંગ સિચ્યુએશન બધા માટે ક્રિએટ કરી છે after this pager Lebanon attack. તો આપણે સૌએ આનાથી બહુ મોટી શીખ લેવાની છે અને એટલા માટે આવી ક્વોડ સમિટ, આવી યુએન સમિટ બહુ જરૂરી છે કે જ્યાં આવી ચર્ચા થાય કે છેલ્લે તો વસુધૈવ કુટુંબકમ, આપણે જે ગ્લોબલની વાતો કરીએ છીએ, ગ્લોબલાઇઝેશનની, એ ની જેમ વર્તીને બધા દેશે એકબીજાને કેવા સપોર્ટ.
જી.
હા, નાના મોટા વિસ્તારવાદના પ્રશ્નો હોઈ શકે, જેમ આપણે ભારત ચીન વચ્ચે વિસ્તારવાદ છે, ભારત ને પાકિસ્તાન આતંકવાદ છે, તો એ જે આતંકવાદનો પ્રશ્ન મુશ્કેલ છે, હજી વિસ્તારવાદને પહોંચી વળાશે, પણ એ સંધિ સદાય રહેવી જોઈએ.
હમ હમ
કુટુંબ છેલ્લે આપણે કેમ કુટુંબની જેમ વર્તીએ, એમાં વિશ્વને ટકાઈ રાખવું હશે, આ પૃથ્વીને ટકાઈ રાખવી હશે તો વસુધૈવ કુટુંબકમની ભાવનાથી ચાલવું પડશે. અને આ સંદેશો સૌથી પહેલો મોદીજીએ યુએનમાં મૂક્યો હતો 2 વર્ષ પહેલા.
હમ
ત્યારથી તમે જો તો વસુધૈવ કુટુંબકમના નામે એ થીમ ઉપર આખું આ યુએનની મિટિંગ્સ થઈ રહી છે. બહુ જરૂરી છે, આના દેશોની નજર હોય જ અને જરૂરી છે.
જી.
અને આમાંથી બહુ બધી શીખ લઈ અને નીચે સુધી, છેક છેવાડાના માનવી સુધી શું સંદેશો લઈને જવું, શું શીખ આપવી અને લોકોએ કેવી રીતે વર્તવું જોઈએ, એ બહુ મોટો સંદેશો આવશે.
ચોક્કસપણે, અને જે રીતે વડાપ્રધાનનો જો આ પ્રવાસ અતિ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. હવે જગદીશજી, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે મુલાકાત કરવાના છે, દ્વિપક્ષીય મુલાકાત રહેશે, ત્યારે તેઓ ટ્રમ્પ સાથે પણ મુલાકાત લઈ શકે છે અને જો ટ્રમ્પ સાથે મુલાકાત થશે તો ટ્રમ્પને જે અમેરિકામાં જે ઇલેક્શન થવાનું છે તેનાથી શું ફાયદો થઈ શકે અને ટ્રમ્પ શા કારણે, કારણ કે અત્યારે જોઈએ તો મિત્ર ગણાવવામાં આવી રહ્યા છે ટ્રમ્પ દ્વારા જે આ રેલી તેમના 3 દિવસમાં જે યોજવામાં આવી, આ ત્રણેય દિવસમાં તેમણે વડાપ્રધાનનો ઉલ્લેખ કર્યો છે, વડાપ્રધાને તેમને પોતાના મિત્ર ગણાવ્યા છે, તો આ ટ્રમ્પ માટે કેટલું ફાયદાકારક થશે વડાપ્રધાનની મુલાકાત?
ટ્રમ્પની ઇમેજ અમેરિકામાં તેમજ વિશ્વમાં પણ નોન પોલિટિકલ લીડર તરીકેની છે, એટલે એને મિત્રતાને છે અને ટ્રમ્પ પોતે પોતાનું કહ્યું ધાર્યું કરી શકે છે, કારણ કે એને જીવનમાં એણે બિઝનેસ કર્યા છે, એણે એક કરતા વધારે વખત બેંકરપ્સી, નાદારી જાહેર કરેલી છે.
હમ જી.
એટલે શું કરવું અને શું ના કરવું એ બંનેનો એ બરાબર સમજેલો માણસ છે.
હમ
હવે આ 4 વર્ષ દરમિયાનમાં પણ એનો કાર્યકાળ સારો હતો અને અમેરિકાને એટલું બધું દેવું થયું નહોતું કે જેટલું અત્યારે છે.
હમ
ખૂબ જ ચિંતાજનક છે. ખાલી 36 દિવસમાં જ $1 ટ્રિલિયન દેવું વધી રહ્યું છે. ટ્રિલિયન એટલે 12 મીંડા આવે.
હમ
તો એ પ્રમાણે ટ્રમ્પ પોતે એક બિઝનેસ માઇન્ડેડ છે.
જી.
હા, ભારત સાથે એને વાંધો છે કે ભારત એટલા અહીંયા અમેરિકાનો સામાન જ્યારે આવે છે ત્યારે આપણે એની પર ડ્યુટી વધારે લગાડીએ છીએ, એની કાયમની ફરિયાદ છે.
હમ બિલકુલ.
આ સિવાય એને બીજા દેશો માટે પણ છે, પણ ચાઇના સાથે પણ એ કંટ્રોલ કરવા માગે છે.
હમ
એટલે ટ્રમ્પની આખી વિઝન એક બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ છે.
હમ
એટલે બીજું કે એને ખબર છે કે ઇન્ડિયન કમ્યુનિટીમાં આજે 40 લાખ ભારતીયો અમેરિકામાં છે, એમાંનો ઘણા બધા વોટર્સ છે આપણા, અને એ જે વોટ આપી શકે, કારણ કે ત્યાં આગળ સિટીઝન વોટ આપી શકે અને ગ્રીન કાર્ડ હોલ્ડર, ભલે એમનો પાસપોર્ટ ઇન્ડિયન હોય પણ એ ગ્રીન કાર્ડ ત્યાંના રેસિડેન્ટ હોય એ પણ વોટ આપી શકે.
હમ હમ હમ
હવે એ બહુ જ મોટું એક વોટ બેંક છે અને ટ્રમ્પે આ પહેલા પ્રૂવ કરેલું છે, જેમ ગઢવી સાહેબે કહ્યું એમ કે આ બે વખતના પ્રોગ્રામમાં એ ટ્રમ્પને ફાયદો થયેલો છે.
જી.
અને 2021માં પણ જ્યારે ટ્રમ્પ આપણે અમદાવાદમાં પધાર્યા તે વખતે ઇમેજ આખી એવી જ હતી કે ટ્રમ્પ જ રિપીટ થશે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે જે આખી સ્ટ્રેટેજી એની કોરોના વખતની કરી એમાં અમેરિકન પબ્લિક નારાજ થઈ ગઈ અને ધાર્યા કરતા વધારે માણસો ગુજરી ગયા.
હમ જી. હમ જી.
ત્યાં આગળ થોડું નેગ્લિજન્સ રહ્યું, અમુક સ્ટેટ સાથે કોઓર્ડિનેટ ના કરી શક્યા ઇન ટાઈમ, એટલે એના કારણે ટ્રમ્પની ઇમેજને બહુ મોટો ખરો અને લોકોએ એ વખતે ટ્રમ્પની અગેન્સ્ટમાં વોટ આપ્યા છે. એટલે બાઇડન ચૂંટાયા ત્યારે એક ભલે ચૂંટાયા બરાબર છે, પણ એક સીધા ચૂંટાયા કે એને ટ્રમ્પની અગેન્સ્ટમાં વોટ મળ્યા છે એ પણ એક પ્રશ્ન છે.
જી, બિલકુલ જગદીશજી. હમ હમ જી, બિલકુલ.
બીજી બાજુ અત્યારે ઇલેક્શનની પોઝિશન જોઈએ તો આમ કમલા હેરિસનું પણ કહેવાય છે કે એ પણ એટલું પેરેલલ છે, બંને સારો છે, પેરેલલ જાય છે, પરંતુ અમેરિકામાં ટ્રેડિશનલ અમેરિકન્સ જે છે, ડાય હાર્ડ અમેરિકન્સ બધા, એ લોકો હજી આજની તારીખમાં પણ એવું માને છે કે અમારા દેશના વડા તરીકે એટલે કમાન્ડર ઓફ ચીફ લેડીઝ હોય જ ના શકે.
હમ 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 હમ
આજ સુધી સ્વીકારવા તૈયાર થયા જ નથી.
હમ
ભલે વુમનને ઘણી બધી પોઝિશન પર આપેલી છે અને ઘણી બધા મિનિસ્ટ્રીમાં પણ આપેલી છે અને બધું કરેલું છે, પરંતુ હજી પણ એ commander chief of the command પર એને માટે એ પોઝિશન માટે વુમન એક ઓપિનિયન છે આવો.
જી. hmm
હવે આ વખતે જરાક જો હેરિસ ચૂંટાય તો એક હિસ્ટોરિકલ બનશે કે પોતે એક નોન અમેરિકન છે, ઇન the sense કે પોતે વ્હાઇટ સ્કિનના નથી અને તે સિવાય પહેલા વુમન તરીકે એમને મળી શકે.
હમ જી. જી. હમ હમ
એટલે ટ્રમ્પ અને અત્યારે બંનેનું પોલિટિક્સ વધારે જોરમાં ચાલી રહ્યું છે અને જોઈએ આપણે શું થવાનું છે.
હમ હમ
પણ ટ્રમ્પ પોતે બિઝનેસમેન છે, એનું હંમેશા ધ્યાન બિઝનેસ ઉપર જ રહેશે અને એનું છે.
ચોક્કસપણે જી. હમ
જ્યારે ડેમોક્રેટિક પાર્ટી યુઝ્યુઅલી લિબરલ છે, એના કારણે જ દેવું વધી રહ્યું છે એ પણ જનતા જાણે છે.
હમ
અને
બિલકુલ જગદીશજી, એટલે કહી શકીએ કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અમેરિકા પ્રવાસ કે જે 3 દિવસના કાર્યક્રમમાં તે ઘણી બધી મહત્વની બેઠક, દ્વિપક્ષીય બેઠક મળશે અને ક્વાડ સમિટમાં તેઓ ભાગ લેવાના છે, ત્યારે આ ભારત સહિત અન્ય દેશો માટે પણ આ મહત્વપૂર્ણ સાબિત થશે તેવું જોવા મળી રહ્યું છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી જ અમેરિકાની ઐતિહાસિક મુલાકાતે છે. હવે આ મુલાકાત ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે એક તરફ અમેરિકામાં જે ઇલેક્શન નજીક આવી રહ્યું છે, તો બીજી તરફ જે વિદેશ નીતિ પણ છે, વિદેશ નીતિ પણ મજબૂત થઈ રહી છે. તો જે વિશ્વની નજર આ ક્વોડ સમિટ પર છે કે જેમાં જે ચાર દેશોના જે સંગઠન છે તે મહત્વની આ બેઠક રચશે અને તેમાં પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે. તો જોવાનું રહેશે વડાપ્રધાનનો આ અમેરિકાનો પ્રવાસ કેટલો મહત્વપૂર્ણ ભારત માટે સાબિત થશે. કરંટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.